જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે વૈશાખ માસના વદ પક્ષની એકાદશી એટલે અપરા એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. અપરા નામ રાજેન્દ્ર અપરા ફલદાયિની, લોકે પ્રસિદ્ધતા યાતિ અપરાયસ્તુ સેવતે. વૈશાખ વદ અગિયારસનું નામ અપરા એકાદશી છે. અપરા એકાદશી એટલે અપાર ફળ પ્રદાન કરનારી છે. આ દિવસે ઉપવાસ કરનાર સમગ્ર સમાજમાં લબ્ધ પ્રતિષ્ઠિત ગણાય છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી અપાર પાપોમાંથી મુક્ત થઈ મનુષ્ય ઈશ્વર કૃપાએ દેવલોકમાં જાય છે. આ વ્રત કરનારે ભક્તિને પ્રાધાન્ય આપવું જોઈએ. શ્રદ્ધા, ભક્તિ, ધ્યાન અને યોગ એ ચાર મુક્તિના સાધન છે. એમાં ભક્તિ સૌથી શ્રેષ્ઠ છે. પોતાના ઈષ્ટદેવના નામ, ગણ, રૂપ, શક્તિ, સામર્થ્ય અને પ્રભાવ એનું મનન કરવામાં મન ઇન્દ્રિયોની સ્વાભાવિકતા તલ્લીનતા એ જ ભક્તિ છે. દરેક અગિયારસ એ ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત છે. તેના અધિષ્ઠદેવ ભગવાન શ્રી હરિનારાયણ જ છે. આ અગિયારસની તિથિ એ નારાયણ ભગવાનને અતિ પ્રિય હોવાથી આ વ્રત કરનાર ભક્તો પણ ભગવાનને અતિ પ્રિય હોય છે અને ભક્તો ઉપર ભગવાન શ્રી નારાયણ અને મા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બની રહે છે. આ એકાદશીનું વ્રત કરનાર ઉપર એકાદશી મૈયાના આશીર્વાદ હંમેશા બની રહે છે. આ વ્રત કરવાથી દરેક પ્રકારના સુખ મળે છે તથા પાપમાંથી મુક્તિ મળે છે. બધી જ મનોકામના પૂર્ણ થાય છે. વૈશાખ માસની કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશી તેમજ અચલા એકાદશી અને ભદ્રકાલી એકાદશી કે જળક્રીડા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ વ્રત કરવાથી પ્રેતયોનિના દુઃખ વેઠવા પડતા નથી અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે વ્રતનું પૂજન કરવા માટે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિનારાયણનું જે સ્વરૂપ હોય, એટલે કે મૂર્તિ હોય, તો તેને ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું અને જો છબી હોય તો તેને સ્વચ્છ વસ્ત્રથી સાફ કરવી. ભગવાન આગળ શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવી વિધિવત પૂજન કરવું અને ભોગ ધરાવવો. ભગવાન શ્રી વિષ્ણુના મંત્ર જાપ કરવા. જે પણ મંત્ર આપણને આવડતો હોય તેનો જાપ કરી શકાય. ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું, ગીતાજીના પાઠ કરવા, રાત્રે જાગરણ કરવું અને ભજન કીર્તન કરવા.
એકાદશીના દિવસે તુલસી માતાનું પૂજન, પીપળાનું પૂજન અવશ્ય કરવું અને યથાશક્તિ દાન પુણ્ય કરવા અને ભગવાન આગળ આપણી ભૂલ બદલ ક્ષમા યાચના કરવી. અને હા, આ દિવસે ભગવાન શ્રીહરિને તુલસી દલ અવશ્ય ચડાવવા અને ભોગમાં તુલસી દલ અવશ્ય મૂકવું. આમ એકાદશીના દિવસે વિધિસર ભગવાનની પૂજા કરવી. હવે આપણે વૈશાખ માસની કૃષ્ણ પક્ષની એકાદશી અપરા એકાદશીની વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ શ્રી હરિનારાયણની જય. હે દીનદયાળ, ધર્મરાજા કહેવા લાગ્યા, હે પ્રભુ, આપ કૃપા કરી મને જણાવો કે વૈશાખ વદ એકાદશીનું નામ શું અને તેનું મહાત્મ્ય શું છે? ત્યારે ભગવાન કહે છે, હે રાજન, આ એકાદશી અપરા એકાદશી કહેવાય છે. તે અગિયારસ કરવાથી સર્વ પાપોનો ક્ષય થાય છે અને અનેક હત્યાઓના પાપ નાશ પામે છે. આ વ્રતધારી ક્યારેય નરકવાસી બનતો નથી. કારતક માસમાં પુષ્કરમાં સ્નાન કરવાથી અને ભાગીરથીમાં પિંડદાન દેવાથી તથા સિંહના ગુરુમાં ગોમતી કે ગોદાવરીમાં સ્નાન કરવાથી, કુંભના ગુરુમાં કેદારનાથ, બદ્રીનારાયણના દર્શનથી અને સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં પુણ્ય કરવાથી તથા યજ્ઞમાં અશ્વી, હસ્તી તથા વસ્ત્ર અને સોનાના દાન કરવાથી તેમજ અર્ધસૂતી ગાયને પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળ આ એકાદશી કરવાથી મળે છે. સર્વે પાપો નાશ પામે છે અને વ્રતધારી વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. આ વ્રત પાપરૂપ કષ્ટને બાળવા અગ્નિરૂપ છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપમુક્ત થવાય છે. આ એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારનો નાશ કરનાર સૂર્ય છે અને પાપરૂપી હરણને મારવામાં સિંહરૂપ છે. તેથી આ એકાદશીનું વ્રત કર્યા વગરનું જીવન વૃથા જીવન છે. આમ ભક્તિ અને શ્રદ્ધાથી વ્રત કરનાર અપરા એકાદશીના પ્રભાવથી ઉત્તમ ગતિને પામે છે. આ વ્રત કરનારનો જન્મારો ફોગટ જતો નથી. આ દિવસે ઉપવાસ કરી ઈષ્ટદેવની પૂજા કરવી તેમજ ત્રિવિક્રમ ભગવાનનું ધ્યાન ધરવું અને પૂજન કરવું, જેથી મનુષ્ય પાપ રહિત થઈ વિષ્ણુલોકને પામે છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. જો તમને આજની આ અપરા એકાદશીની કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.